જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. બપોરની ઝપકી લઈને હું આરામથી બિછાનામાંથી ઊભો થયો. આમ તેમ નજર ફેરવી ને ઘરનું નિરીક્ષણ કર્યું તો બધું રોજની જેમ જ હતું. મારી પત્ની રેખા બહાર બાલ્કનીમાં ઊભી હતી અને પડોશીઓ સાથે ગપસપમાં વ્યસ્ત હતી. નાની દીકરી નવ્યા તેના અભ્યાસના ટેબલ પાસે બેઠી હતી. પુસ્તકો ખોલીને કંઈક યાદ કરીને લખતી હતી. દીકરો કાર્તિક ઘરે ન હતો. તેને હજુ 2 મહિના પહેલાં એક સારી કંપનીમાં નોકરી મળી હતી અને ઓફિસથી દૂર હોવાથી તેનું આવવા થોડું મોડું થઈ જતું હતું. મારી નીંદના નશો હજુ ઉતર્યો ન હતો. મને થોડીવાર આળસ આવતી હતી. મેં રેખાને બૂમ પાડી અને અરે સાંભળે છે, એક કપ ચા તો બનાવી દે. ત્યારે રેખાનો અવાજ આવ્યો, હા હમણાં આવું છું. હું આરામ ખુરશી પર જઈને બેસી ગયો. ચાની રાહ જોતા જોતા લગભગ 10 મિનિટ થઈ ગયા હતા, પણ રેખા હજુ અંદર આવી ન હતી. મેં થોડું ઊંચીને બહાર જોયું તો તે હજુ બાલ્કનીમાં રેલિંગ પાસે ગપસપ કરી રહી હતી. તેના હાવભાવથી લાગતું ન હતું કે તે હમણાં અંદર આવશે. મેં ફરી એક બૂમ પાડી. 2 મિનિટ પછી રેખા અંદર આવી અને બોલી, અરે હમણાં કાવ્યા આવશે અને તમારી મિત્ર મંડળી પણ આવવાની છે, ત્યારે બધાની સાથે ચા એકસાથે બનાવી દઈશ. આ ચા બનાવીશ અને ચા બની જશે. આનો ફરક મને સમજાયો. હંમેશા એવું જ થયું. જ્યારે કાવ્યા, મારી મોટી દીકરી, ઓફિસેથી આવી ડાઇનિંગ રૂમમાંથી પસાર થતી ત્યારે તેને ચા બનાવવા કહેવામાં આવતું. તે કોઈ નારાજગી કે કોઈ તકલીફ વિના બધા માટે ચા અને થોડો સૂકો નાસ્તો લઈ આવતી હતી. આ રીતે રેખાને રસોડામાં જઈને ચા બનાવવાની ઝંઝટ નહોતી લેવી પડતી હતી અને બિછાને બેઠા બેઠા ચા મળી જતી હતી. તું ઘણીવાર આળસુ થઈ ગઈ છે, મેં કહ્યું. રેખાએ મને ઘૂરથી જોયું અને બોલી, એવું નથી, સવારે તો હું જ ચા બનાવું છું. મેં તમને વધુ ચીડાવવા માટે યોગ્ય ન સમજ્યું. હા ચાલ તૈયાર થઈ જા, બધા આવતા હશે, કહીને હું કપડાં બદલવા માટે રૂમની અંદર ગયો અને રૂમમાં ગયો હતો. મારી મિત્ર મંડળી આવવાનો સમય થઈ ગયો હતો. આ મારા જીવનનો સુખદ તબક્કો હતો જ્યારે મારા બધા મિત્રો મારા ઘરે આવતા હતા. માથે છત, ઘરમાં સમજદાર અને પ્રેમાળ પત્ની અને બાળકો, કોઈ ટેન્શન નહીં, કોઈ ઉતાવળ કે ચિંતા નહીં. મિત્રો, હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને તે પછી મારા જેવા મિત્રોની સાથે જીવનનો તબક્કો મને ખૂબ રુચવા લાગતો હતો. સવારે આરામથી ઉઠવું, આખો દિવસ કંઈ નકામું કરવાનો સમય પસાર કરવો, બપોરે મીઠી નીંદ લેવી અને પછી સાંજે મિત્રો સાથે કોઈના ઘરે બેસવું. મોટાભાગે આ ચોપાલ મારા ઘરે જ હતું, કારણ કે બાકીના મિત્રોના ઘરે કાં તો વહુઓ હતી, કાં તો શાળાઓ જતા અને હોમવર્ક કરતા નાના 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 પોતો પોતીઓ હતા.
મિત્રો, રાજનીતિ, સમાચાર, હવામાન બધા જ ઉગ્ર ચર્ચા થતી હતી. જોરદાર હાસ્યના ગજવા ગુંજતું હતું. ફક્ત જ્યારે બાળકોની પરીક્ષા હોય કે કોઈ મહત્ત્વનું કામ હોય ત્યારે જ આ દિનચર્યામાં ફેરફાર થતો હતો. આજે પણ હું ઝડપથી સાફ ઇસ્ત્રી કરેલા કુર્તો અને પયજામો પહેરીને મારી પસંદગી જગ્યાએ બેસી ગયો હતો. ખૂણામાં સોફા પર બેસી ગયો. તેટલામાં મારા બધા આજુબાજુના ઘરે રહેવાવાળા આવેલા નાના પડોશી નીલ પાસે કોઈ પાસે આવ્યો. મેં તેને પણ ત્યાં જ બેસાડી દીધો. ત્યાં જ મારી મોટી દીકરી કાવ્યા ઓફિસેથી આવી. મારા મિત્રોને આદરપૂર્વક નમસ્કાર કરી ને તેમને અંદર જવા લાગી. તે જતી જતી મેં તેને ચા મોકલવાનું કહ્યું હતું. તેણે માથું હલાવીને હા પાડી અને અંદર ચાલી ગઈ હતી. થોડીવાર પછી તે ચા અને નાસ્તો ટ્રે લઈને આવી ગઈ હતી. નીલ સૌથી આગળ બેઠો હતો. કાવ્યાએ તેની ચાના કપ આપતા ટ્રે આગળ કરી. નીલે આખી ટ્રે પકડી લીધી અને બાકી બધાને પીરસવા લાગ્યા. કાવ્યાએ આ વાત ખૂબ જ ગમી ગઈ હતી. મેં એ જોયું પણ તેના પર વિશેષ ધ્યાન ન આપ્યું હતું. મારા મતે બંને વચ્ચે કોઈ મેળ ન હતો, કારણ કે નીલનો પગાર કાવ્યાની સરખામણીમાં ઘણો ઓછો હતો. અને શરૂઆતથી જ મેં મારા બાળકોને નવા જમાનાની હવા લાગવા નહોતી દીધી હતી. છોકરીઓને ઘરની બહાર વધુ સમય રહેવાની છૂટછાટ નહોતી હતી. નિયમ એ હતો કે જેને મળવું હોય તે ઘરે બોલાવી લેવાનો. પ્રેમ સંબંધો માટે જાણે મારો દરવાજો ના ની દ્રષ્ટિએ તકલીફ ટટકતી હતી. મારી મોટી દીકરી કાવ્યા શાંત સ્વભાવની હતી. મારા બે બાળકોની જેમ તેણે ક્યારેય કોઈ વસ્તુ માટે ઝઘડો નહોતો કર્યો. શરૂઆતથી જ અભ્યાસમાં હોશિયાર અને મહેનતુ હતી. તે ઘણી પરીક્ષાઓની તૈયારી પણ સાથે સાથે કરતી હતી. મને એક દિવસ યાદ આવ્યો જ્યારે હું અને રેખા કોઈ સારા છોકરા વિશે જાણી તેના મત લેવા માંગતા હતા, ત્યારે તેની આંખોમાં જાણે જુગનુ ચમકતા ચહેરો શરમલીલી લાલ થઈ જતો હતો. તે હંમેશા કહેતી હતી, તમને જે યોગ્ય લાગે છે, તમને જે ગમે છે, અથવા કોઈ બહાનું કાઢીને ત્યાંથી ચાલી જતી હતી. તે પોતાની અભ્યાસ નિરંતર ચાલુ રાખતી હતી. પછી તેનો બેંકમાં પીઓ તરીકે પસંદગી થઈ ગઈ હતી. ખૂબ સારી રેન્ક આવી હતી એની. ત્યારે તેણે નાણાકીય બેંકનું પદ સંભાળ્યું હતું. ત્યારે એને બધા ખુશ હતા. મેં ખુશીથી ખુશીથી મારી આંખોમાં આંસુ આવી ગયા હતા. એ મારા પહેલીવાર ખુશીના આંસુ હતા. હું બોલ્યો, તું આવી ગઈ, હવે તારા વૃદ્ધ ખભાને થોડો આરામ મળશે. કાવ્યાએ પ્રેમથી મને ગળે લગાવી અને કહ્યું, હા પપ્પા, હવે ઘરના ચલાવવાની જવાબદારી મારી છે. તને આરામ કરો, હું ઘણું કામ કરું છું. તે પછી મેં સ્વેચ્છાએ નિવૃત્તિ લઈ લીધી હતી. મારી જીવનની બીજી ઇનિંગ શરૂ કરી દીધી હતી. હું જેને પૂરેપૂરો આનંદ માણી રહ્યો હતો. પણ આ બધામાં હું ભૂલી ગયો હતો કે મારા માટે મારા બાળકો સ્થાયી કરવાના છે.
જે દીકરા અને કારણે હું આટલું તણાવયુક્ત થઈ આરામદાયક જીવન જીવી રહ્યો હતો, તેની સામે મારી પણ કેટલીક મજબૂરીઓ અને કેટલીક જવાબદારીઓ પણ હતી. અમને કાવ્યની યોગ્યતા પર ખૂબ જ ગર્વ હતો. તે સમયે ઘણા સારા લગ્નના પ્રસ્તાવ આવતા હતા, પણ અમને એના ઊંચા હોદ્દો અને પ્રગતિના આશામાં ચૂર હતા. દરેક પ્રસ્તાવમાં અમને કંઈક ને કંઈક ખામી દેખાતી હતી અને અમે તેને નકારી દેતા હતા. એક બે વખત એની આંખોમાં ચમક જોઈને લાગ્યું કે તેને છોકરો ગમ્યો છે, પણ અમે સીધે સીધો ખામી કાઢીને વાત પતાવી દેતા હતા. તેને મહેનતથી તેની પ્રગતિ હતી રહી હતી, તેથી પ્રગતિના આધારે અમારી આરામદાયક જીવનશૈલી વધતી રહી હતી. ધીમે ધીમે સારા પ્રસ્તાવ ઓછા આવવા લાગ્યા હતા. કાવ્યાનો ચહેરો અને આંખો ઝાંખી પડવા લાગી હતી. અમે તેની આંખોમાં ચમકનું કારણ સમજી ન શક્યા અને અમારી દુનિયામાં મશગુલ થઈ ગયા હતા, પણ ભૂલી ગયા કે જેની મહેનતથી અને આ ઘરમાં ચાલી રહ્યું છે, જે કાવ્યાની નોકરી જ મળ્યું હતું. અમે આ બધું આરામદાયક જીવન જીવી રહ્યા છીએ, તેને હજુ અમારા તેના ઘર મોકલવાની છે એ બધું ભૂલી ગયા હતા. હવે તો કાવ્યાના લગ્ન વિશે કોઈ વાત જ પણ થતી ન હતી અને અમને આ બધું ધ્યાન પણ નહોતું રહેતું હતું. હું કેવી રીતે આટલો સ્વાર્થી પિતા બની ગયો હતો એ મને ખબર ન હતી. મારી દીકરીએ તો પ્રેમથી મારા ખભા પર બોજ હળવો કરવા માંગ્યો હતો, પણ મેં અજાણતા આખા પરિવારનો બોજ તેના નાજુક ખભા પર નાખી દીધો હતો. તે બિચારી કેટલું કામ કરી રહી હતી. અને અચાનક મેં નોંધ્યું કે આજે હું નીલ તેને એક અલગ દ્રષ્ટિકોણથી જોઈ રહ્યો હતો. શાંત, ગંભીર અને સઘળ વિચારોવાળી છોકરી હતો. દરેક રીતે કાવ્યના વિચારો સાથે મેળ ખાતો હતો. એક લાંબી પાતળી કાયા, આકર્ષક ચહેરો, હેવી દાઢી અને ચશ્મા તેને ખૂબ શોભતા હતા. આખું શું હતું? ફક્ત એ જ તે પોતાનો પગાર કાવ્યા કરતાં ઓછો હતો. પણ શું આ ખરેખર ખામી હતી? પગાર તો ક્યારેક વધી શકે છે, પણ પછી અને શા માટે આને રિશ્તો ન બનાવવાનું કારણ બનાવી દીધું? કદાચ આ વખતે પણ મારી આંખોમાં સ્વાર્થના ચશ્મા લાગી ગયા હતા. તેની પાછળ અમારી દીકરીની ખુશી જોઈ શકી ન હતી. હું હજુ પણ કાવ્યાની આંખોમાં વાંચી શકતો હતો. દ્રષ્ટ દેખાતું હતું કે તેને નીલ સાથ ગમે છે, પણ હું જાણતો હતો કે મારી સંસ્કારી દીકરી મારી મરજી વિના આ દિશામાં ક્યારેય પગલું ભરશે નહીં. ને તો કંઈ મારા મોઢે કંઈ બોલે. હવે જે કરવું હતું તે મારે જ કરવાનું હતું. હવે નીલની માએ રેખાને કહ્યું હતું કે ઘરમાં ફક્ત એ અને નીલ જ રહે છે અને એક તેની નાની બહેન છે જે પોતાના સાસરે છે. નીલે પોતાની લાંબી બીમારીમાં પુત્રની ફરજ પૂરી કરી હતી. પિતાના ઈલાજમાં તેની બચત ખૂટી ગઈ હતી. આથી તેને મોટી કંપનીમાં નોકરી છોડીને પોતાના શહેરમાં એક નાની નોકરી કરવી પડી રહી હતી. હવે પિતા નથી એટલે તે અહીં શિફ્ટ થઈ ગયો હતો. હવે તે સારી નોકરી માટે અરજી કરી રહ્યો હતો.
પણ આ બધાના તેના લગ્ન થઈ શક્યા ન હતા, એટલે હવે હું મારી દીકરી માટે વધુ મોડું નહોતો કરવા માંગતો. મિત્ર મંડળીના વિદાય બાદ હું અંદર ગયો. કાવ્યાને આમ તેમ દેખી નહીં તે શોધતા હું છત પર ચલો ગયો હતો. એક ખુરશી પર માથું ઝુકાવીને ટેસકીને તે શાંતિથી બેઠી હતી. તેની આંખો બંધ હતી. મોબાઈલ ખોળામાં હતો. હું દરવાજા પાસે ઊભો રહીને તેને જોતો રહ્યો. થોડા સમય પછી મારી દીકરી કેટલી પ્યારી લાગતી હતી, પણ આ ઝાંખી રોશનીમાં તેનો ચહેરો કેટલો થાકેલો લાગી રહ્યો હતો. હું ત્યાં ઊભો ઊભો તેને જોઈ રહ્યો હતો અને તેને જોતાં જોતાં મારી આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા હતા. હું તેની પાસે ગયો. તેને હજુ સુધી મારા આવવાની કે ત્યાં પહોંચવાની ખબર નહોતી. મેં ધીમેથી તેના માથા પર હાથ મૂક્યો. બેટા, અહીં કેમ બેઠી છે? નીચે રૂમમાં જઈને આરામ કેમ નથી કરતી? તે સીધે બેઠી હતી અને તે બોલી, ના, ત્યાં નવ્યા અભ્યાસ કરે છે, ખલેલ પડશે, તમે બેસો પપ્પા. મેં ખુરશી પર બેસીને તેના હાથમાં હાથ મૂકી અને તેના સામે જોયું અને તેની આંખોમાં જોતાં જોતાં તેને પૂછ્યું, બેટું નીલ તને ગમે છે ને તને? મારા આ સવાલે તેનો એક પળ માટે ચોંકાવી દીધો હતો. પછી તેની આંખોમાં એક તેજ અને જુગનુ ઝળવા લાગ્યા હતા, જે જોવાને હું અહીં આવ્યો હતો. તેણે માથું નીચું કરી દીધું. મને મારો જવાબ મળી ગયો હતો. આવતા અઠવાડિયે મારી મોટી દીકરી કાવ્યાની નીલ સાથે સગાઈ છે. ઘરમાં ઘણા સમય પછી આટલી ખુશીનો માહોલ છે. મારી પત્ની રેખા અને નીલની મા ઉમાજી તૈયારીઓમાં ખૂબ જ વ્યસ્ત છે. હમણાં જ બંને ઢગલો શોપિંગ કરીને બજારમાંથી પાછા આવ્યા છે. મને ખબર પડી કે આ નીલ અને કાવ્યા બંનેની તેમના ઓફિસના સીધા ત્યાં બોલવાનું લેવાયા હતા અને રિંગ, કપડાં વગેરે પસંદગી કરવામાં બંનેને ઓફિસ પાછા મોકલી દેવાયા હતા. મારી નાની દીકરી નવ્યાને મહેંદીવાળી બ્યુટિશિયન અને ઇવેન્ટ મેનેજરથી વ્યવસ્થા કરવામાં છે. મારે અને કાર્તિક પણ ઘણા કામ છે. વેન્યુ, ફુલાવર શો, કેટરર્સ બધું ગોઠવવાનું હજુ બાકી હતું. ઘરમાં એક બહુ ખુશીનો માહોલ હતો. શું શું કહું તે ખૂબ જ વ્યસ્ત છું, પણ કામની વચ્ચે વચ્ચે મારી દીકરીની આંખોમાં ચમકતા તારા અને તેના ચહેરા પર ઝળહળતી હાસ્ય જોવા માટે જવાનું નથી ભૂલતો. જાણો છો હું કોણ છું? હા, હું તે શ્વાનો ભૂલ્યો છું જે સાંજ પડે ને પહેલાં ખુશી ખુશી ઘરે પાછો ફરવા માંગે છે. મિત્રો, હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં. ફરી મળશું નવી કહાની સાથે.